સિહોર ખાતે ગોહિલવાડ ધોધા બારા સિહોર પણગણા વણકર પંચાયતનું નાથ તેડા મહાસંમેલન યોજાયું. ધોધાબારા સિહોર પરગણા વણકર પંચાયતનું સિહોર ટાઉન હોલ ખાતે વણકર સમાજનું નાથ સંમેલન મહંત શ્રી કલ્યાણદાસ બાપુ જેરામ સાહેબની જગ્યા રામણકાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ. નાથ સંમેલન કાર્યક્રમના અધ્યક્ષ મહોદય ગિરધરભાઈ પડાયા અને પંચાયતના પ્રમુખ ડીપી રાઠોડ, જીતુભાઈ સોલંકી વિપક્ષ નેતા મહાનગરપાલિકા ભાવનગર, ભરતભાઈ રાઠોડ નગરસેવક સિહોર નગરપાલિકા, પપ્પુભાઈ રાભડિયા મુંબઈ, ડાયાભાઈ રાઠોડ, હમીરભાઈ પડાયા, મહેશભાઈ સુમરા મુંબઈ સમાજ આગેવાન, કે યુસોડા ઉપપ્રમુખ, બીબી સુમરા મહામંત્રી, વણકર પંચાયતના ટ્રસ્ટીઓ અને સમાજ આગેવાનો, સમાજ સેવકો આવી કાર્યક્રમને સમર્થન આપી નાથ સંમેલનના કાર્યક્રમમાં નાથ આગેવાનોને તિલકવિધિ સંત શ્રી કલ્યાણદાસ બાપુ દ્વારા નાથ પટેલ જયસિંહભાઈ પડાયા, નાથ કોટવાળ અર્જણભાઈ વી બોરીચા, નાથ મહેતા અરવિંદભાઈ વી સુમરા, નાથ વિષ્ણુ માવજીભાઈ મારુ, નાથ પંડિત સુરેશભાઈ સોલંકીને તિલકવિધિ ચાંદલો આપી પદગ્રહણ ધારણ કરાવી શપથવિધિ સમાજ આગેવાનો અને નાથની હાજરીમાં શપથવિધિ લેવરાવવામાં આવેલ. આ કાર્યક્રમમાં 700થી વધારે બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા તેમ વણકર પંચાયતના પ્રમુખ ડીપી રાઠોડની યાદીમાં જણાવવામાં આવેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.